જય દ્વારકાધીશ મિત્રો. આજનો ટોપિક બહુ થોડોક સેન્સિટિવ છે, વૃદ્ધાશ્રમ. તમે માનશો, આ ભારત દેશની ભૂમિ જ્યાં લોકો ગાય માટે ધડ લડતા હતા, માતા પિતા એટલે ભગવાન કહેવાય, એ ભારતની ભૂમિમાં કેટલા બધા વૃદ્ધાશ્રમ હશે. શું કરવાનું આ બાબતનું? ક્યાં આવીને ઊભા છીએ આપણે કે આપણે આપણા મા બાપને નથી સાચવી શકતા? શરમ આવી જોઈએ આપણને. આપણને ભારતીય કહેતા, ક્યાં ગયા આપણા સંસ્કાર? માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. એક મા બાપ થઈને ચાર સંતાનને સાચવી લે, પણ ચાર સંતાન ભેગા થઈને એક મા બાપને ના સાચવી શકે? શું આ દિવસ માટે એમણે તમને પેદા કર્યા હતા, તમને મોટા કર્યા હતા, પેટે પાટા બાંધીને મોટા કર્યા? તમે તમારો એક છોકરાને નથી, અત્યારે લોકોને બાળકો વધારે કેમ નથી નથી એ લોકો સાચવી શકતા? ખબર છે કે કેવી રીતે મોટા કરવા મોંઘવારીના ભાવમાં. તો અત્યારે તમને મોંઘવારી લાગે છે ને, ત્યારે એમને પણ લાગતી હતી, પણ તમે તમને કોઈ દિવસ ઓછું આવવા દીધું? હા, કદાચ કોઈ વાતમાં કરકસર કરવી પડી હશે, પણ આજે તમે શું કરો છો? એમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો છો. આપણા ઘર માલધારી હોય ને એ સારા, કોઈ દિવસ એમના મા બાપને ના મૂકવા જાય. અરે મા બાપને શું, એમની ગાય હોય ને, ગાય વૃદ્ધ ગાય થઈ ગઈ હોય ને, ગાય ભેંસ, તો કોઈ દિવસ કસાઈ વાળે નથી મોકલતા. રાખે છે એને છેલ્લા શ્વાસ સુધી, ભલે દૂધ ના આપતી હોય, પહેલાં તો આપ્યું હતું ને. અને સો કોલ્ડ એજ્યુકેટેડ થઈ ગયા એટલે તમને નડવા માંડ્યા તમારા મા બાપ, ભારે પડવા માંડ્યા. થોડોક વિચાર તો કરો, થોડીક શરમ તો રાખો કે તમે તમારા મા બાપને બે રોટલી ના આપી શકો. મિત્રો, આપણી સંસ્કૃતિ કેવી છે? ગાયની રોટલી ને કૂતરાની રોટલી તો આપણા ઘરે બનતી હતી, આ બે એક્સ્ટ્રા બનતી હતી. પ્રાણી માટે આટલો પ્રેમ હતો તો માવતર તો આપણા જીવતા જાવતા દેવ કહેવાય. આ આવી રીતે મા બાપને તમે મૂકી આવશો ને વૃદ્ધાશ્રમમાં, તો તમે ગમે એટલા દેવ દર્શન કરી લેશો ને, કોઈ દિવસ નહીં ફળે. અને એવું તો શું તમારા વૃદ્ધ મા બાપ તમારી જોડે કરી લેશે કે તમારે એમને સીધા વૃદ્ધાશ્રમમાં મૂકવા પડે છે? કંઈક ખટરાગ હશે ઘરમાં, કંઈક મનમુટાવ હશે, તો એને સોલ્વ કરવાનો હોય.
કંઈ સીધા વૃદ્ધાશ્રમમાં ના મૂકી આવવાના. તમે વૃદ્ધાશ્રમના વીડિયો તો જોજો, તમારી આંખમાંથી આંસુ આવી જાય કે આના માટે એમ એની મમ્મી એમ કહેતી હોય કે કે મેં આ ભગવાન પાસે દીકરા આના માટે માંગ્યા હતા. કલંક કહેવાય દીકરા એવા કે જે પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. બોલે, ઘરમાં ખટપટ થતી હોય, એ છે ને તો સારું છે, જેને નથી ને એને જઈને પૂછી આવો. વારા કાઢે કે એક દિવસ આની પાસે, એક મહિનો આની પાસે, એક મહિનો આની પાસે. શું કરવાની આવી જિંદગીને કે તમે તમારા મા બાપને ના સાચવી શકો? બીજા કોઈને તો તમે શું સાચવવાના? અને એ પણ ખાલી આર્થિક સંકળામણના લીધે. અરે બે બે કલાક એક્સ્ટ્રા કામ કરી લો, આઠ કલાક બીજી પાળીમાં કામ કરી લો, તમે ના ખવડાવી શકો તમારા મા બાપને? કેમ તમે તમારા છોકરાઓને, તમારા ઘરવાળાને નથી ખવડાવતા? તો મા બાપ મા બાપ તો પહેલાં આવે, એ નહોતા ને બધા ત્યારના એ છે. તમને દૂધ પીવડાવીને મોટા કર્યા તમારી માએ, તમારા બાપાએ કાળી મજૂરી કરી પરસેવો પાડ્યો ને ત્યારે કંઈક આ તમે ભણી ગણીને આગળ આવ્યા હશો. હું તો કહું તમે જીવનમાં કાંઈ ના કરો ને એટલીસ્ટ તમારા મા બાપને સાથે રાખો. હું તો કહું ખટપટ થાય થવા દો, પણ ક્યારેય બહાર ના કાઢશો. ખોટું બોલીને વૃદ્ધાશ્રમમાં તો ના મૂકવા જતો. આ કરમનું પોટલું તમે બાંધશો ને એ તમને નડશે, તમારો એ જ એ જ અંજામ આવશે. ભગવાન કહે છે ને, જેવું તું લોકો સાથે કરીશ ને એવું તારી સાથે પણ થશે, તું તૈયાર રહેજે. ખોટું કરીશ તો ખોટું થશે, સાચું કરીશ તો સાચું. અને એમાં પણ વર્લ્ડમાં સૌથી પૂજનીય વસ્તુ હોય ને તો મા બાપ છે. ભલે ગમે એટલું તમને એવું થતું હશે કે મારા મમ્મી પપ્પા મને બોલ બોલ કરે છે, આ છે તે છે, ભલે બોલતા હોય, પણ એમનાથી વધારે તો કાંઈ નથી. આ વીડિયો બનાવવાની જરૂર એટલે પડી ને કે આ વિડીયોઝ જે આપણી ફીડમાં આવતા હોય ને, જો આપણે જોઈએ છે ને, અને વૃદ્ધાશ્રમ તો આપણે ઠેર ઠેર જોઈએ છે, ગામ સિટીએ સિટીએ, ગામડામાં નથી પણ સિટીમાં વધી ગયા છે. ગામડામાં રહેતા હતા ને ત્યાં સુધી સહકુટુંબ રહેતા હતા, પણ સિટીમાં આવ્યા ને ત્યારથી લોચા વાગી ગયા છે બોસ.
એટલે જો તમે તમારા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય ને તો વહેલી તકે લઈ આવજો. અને કોઈ મૂકવાનું વિચારતા હોય ને તો ત્યાં વિચારને તમારા કેન્સલ કરી નાખજો. બહુ ખોટું છે, બહુ જ ખોટું છે. તો કહું, હજારો પાપ કરશો ને એના કરતાં આ વધારે પાપ છે. તમે ગંગાજીમાં નાહવા જશો ને, ડૂબકી મારવાથી આ પાપ નહીં તમારા થાય. મા બાપ વયા ગયા પછી શ્રાદ્ધ નાખે છે ને આમ કરે છે. ક્યાં સુધી પિતૃ ઉપાઈએ છે આપણે? આપણી સંસ્કૃતિ તો જુઓ કે એમના એમનો દેહ ના હોય ને, આપણે જીવિત ના હોય ને, તો એના પછી શ્રાદ્ધ કરીએ છીએ વર્ષે વર્ષે, એને શ્રાદ્ધમાં ભેળવીએ છીએ. ત્યાં સુધી પૂરી કરવાની વાત છે ને. પિતૃ તર્પણની વાત કરી છે કે ત્યાં આપણે એમના જન્મો જન્મ સુધી આપણે એમને પાણી પીવડાવવાનું હોય છે, અને તમે હજી જીવતા જાગતા છે છતાં તમે એમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા છો. શરમ આવી જોઈએ મિત્રો. આના કરતાં દીકરા ના હોય ને તો સારા, દીકરીઓ સારી. દીકરીઓ કોઈ દિવસ એના મા બાપને ના મૂકે. સાસરે ગયું હોય ને તો એનો જીવ તો એના મા બાપની આજુબાજુ જ ભટકતો હોય કે મારા મમ્મી પપ્પા શું કરતા હશે. એટલે થોડાક સમજો સમજો, આ બનાવટી દુનિયા દુનિયામાંથી બહાર આવો અને મા બાપને સાચવો, એમને ટાઈમ આપો. બહુ તો બહુ તમે એને સાથે તો રાખો. એ સવાર સાંજ તમને જોશે ને એમાં જે ખુશ છે. મિત્રો, સાવ નાના હોય ને, તમે ત્રણ કિલોના જન્મ્યા હોય ત્યારથી તમને મોટા કર્યા છે એને એને નહીં ખબર પડતી હોય શું સારું શું ખોટું તમારા માટે. ખટપટ હોય ને તો એનું વાતચીતથી સોલ્યુશન થાય. પણ આવું તો ના કરશો. જય દ્વારકાધીશ.